હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તમારા વિડીયો સિરીઝ ચાલી રહી છે. તમારે <coughs> વિદ્યાર્થી મિત્રો ધોરણ 8માં ભણો છો, તમારે ગુજરાતી વિષય આવે છે. ન્યૂ સિલેબસ આખો બદલાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. એના જે 1થી 5 5 પાઠ છે વિદ્યાર્થી મિત્રો, એના બધા સોલ્યુશન છે 5, 6, 7 અને આમ તો 7, 8 પાઠ સુધી વિદ્યાર્થી મિત્રો એ બધા તમારે Swadhyay Pothi અને તમારે પાઠ્યપુસ્તકનું જે પાઠ પૂરો થઈ જાય છે પછી સ્વાધ્યાય આવે છે, એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો વિડીયોમાં બધા મૂકી દીધા છે, બરાબર. તમે જો એ વિડીયો જોયા ન હોય તો પ્લીઝ ચેનલમાં જઈ પ્લેલિસ્ટ ઉપર ખોલશો એટલે તમને બધા વિડીયો સ્ટેપ બાય સ્ટેપ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય પોથીના તમારે જે Swadhyay Pothi આવે છે એમાં છઠ્ઠો પાઠ છે બકોર પટેલના કારેલા પ્રયોગ, એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં કવર કરશું. બટ એ પહેલાં મારી રિક્વેસ્ટ છે કે જો વિદ્યાર્થી મિત્રો અત્યારે Sainath Classes ચેનલમાં બેસ્ટ ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો, જો તમારે બધા સંપૂર્ણ સેમેસ્ટર 1નું પીડીએફ કોર્સ જોતો હોય તો એ પીડીએફ કોર્સ માટે મતલબ પીડીએફ ફાઇલ તમારે એ તમારા મોબાઈલમાં મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો એના માટે તમારે 120 રૂપિયાનું પેમેન્ટ છે, નાનકડું એવું એ પેમેન્ટ કરવાનું રહેશે. નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો 9909460759. એ નંબર ઉપર તમારે ઓનલી 120 રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે તમને સ્વાધ્યાય પોથીનું કમ્પ્લીટ સોલ્યુશન 1થી 10 10 પાર્ટનું તમને તમારા મોબાઈલમાં મળી જશે વિદ્યાર્થી મિત્રો, અને તમારા ટાઈમે તમે સ્ટડી કરી શકો. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તકનું સોલ્યુશન જોતું હોય તો એના માટે 110 રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે. તો આ મેથડ છે વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું હશે. ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો હાઇપમાં પણ જરૂરથી પોઈન્ટ કરજો. વિદ્યાર્થી મિત્રો કોમેન્ટની બાજુમાં હાઇપ છે એ પણ તમે કરી શકો વિદ્યાર્થી મિત્રો. તો વધારે સમયને લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો ગાઈસ, તમે જોઈ રહ્યો છો છઠ્ઠો પાઠ બકોર પટેલના કારેલા પ્રયોગ, બરોબર. સરસ મજાનો પાઠ છે વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પહેલો જ પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ખાનામાં તમારે લખવાનો છે, જે એમસીક્યુઝ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. પહેલો પ્રશ્ન, બકોર પટેલે એકવાર શેમાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા? તો ઓપ્શન બી ચોપાનિયામાં, બરોબર. શું ખાવાથી તાવ તર્યો આવતો નથી? તો ઓપ્શન ડી આવશે કારેલા. કારેલા ખાવાનો શોખ વધતો જવાથી બકોર પટેલ કેવા બની ગયા? તો એ કારેલા લટુ. સોરી ગાઈસ. એવી જ રીતે પાંચમો જોઈએ તો બકોર પટેલ કડવાટના પ્રયોગમાં ક્યારે શેનું શાક ખાય છે? તો કે રીંગણ અને મેથી ભાજીનું, બરોબર. બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? તો એ ગોપાલદાસને. ગોપાલદાસને નીચેનામાંથી શું ભાવતું નથી? તો કે કારેલાના રવૈયા. સાંજે ગોપાલદાસને જમવામાં શું મળ્યું? તો કે પૂરી અને કારેલાનું શાક.
ગોપાલદાસે લીલો રસ જોઈ મોંમાં પાણી આવ્યું, તે શેનો રસ હતો? તો ઓપ્શન ડી લીમડાનો. લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાલદાસનું મોં કેવું થઈ ગયું? તો ઓપ્શન એ દિવેલ પીધા જેવું. બરોબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. બકોર પટેલ દુકાનમાં કારેલાનો ઢગ જોઈ નવાઈ પામ્યા. બરોબર, કારેલા. બીજી ખાલી જગ્યામાં મીઠાઈ આવશે ગાઈસ. ગોપાલદાસ મીઠાઈના ભારે શોખીન હતા. જો વિદ્યાર્થી મિત્રો આપણે બધે બધા પ્રશ્નોને સમજવા બેસશું અને વાંચશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો જરૂર પડે ત્યાં હું એક્સપ્લેનેશન આપીશ, અથવા તમે મને કોમેન્ટ કરીને પણ પૂછી શકો તો હું તમને ઓન the spot reply પણ આપીને તમને જણાવી દઈશ આન્સર જે આવતો હોય. બરોબર, કારણ કે બધા વિડીયો સમજશું, એક એક પ્રશ્નને વિસ્તૃતમાં માહિતી લેશું તો વિડીયોની સાઇઝ લાંબી થઈ જશે, વિડીયો બોરિંગ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અને તમને સોલ્યુશન લખવામાં મજા નહીં આવે. બરોબર, જરૂર પડે ત્યાં વિડીયો પોઝ કરીને તમે લખી શકો. તો સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો તમે આઠે આઠ ખાલી જગ્યા એ રીતે લખી લેશો. પેજ નંબર 39 ઉપર જે આપણે બરોબર ખરા ખોટા જણાવો. કારેલા ખાવાથી ખાધેલું હજમ થઈ જાય છે અને ભૂખ લાગે છે, તો કે ખરું. બરોબર, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખોટું ખોટું ખરું ખોટું ખરું ખરું ખોટું ખોટું ને ખરું. બરોબર, આ રીતે ગાઈસ દસે દસ ખરા ખોટા છે એ તમને લખી લેજો. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ટપાલીનો અવાજ સાંભળી કોણ ઘરની બહાર આવ્યું? તો કે ટપાલીનો અવાજ સાંભળી શંકરી પટલાણી ઘરની બહાર આવ્યા. બરોબર, એવી જ રીતે ગાઈસ તમે બીજો, પછી અહીંયા ત્રીજો પ્રશ્ન છે, એવી રીતે 4, 5, 6, 7 અને 8. બરોબર, આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને શું વિચારતા? તો કે બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગલો જોઈને નવાઈ પામી વિચારતા કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? કોઈ મૂર્ખાઓ જ ખાતા હશે એવું ધારે, અને જો કારેલા ન વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે એવું એ માનતા. બરોબર, તો આવી જ રીતે ગાઈસ ત્રીજો પ્રશ્ન પણ જોઈ શકો છો. ગોપાલદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ અને કેમ? બરોબર, ચોથો, 5 અને 6 સરસ મજાના છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા સાતમો, ગોપાલદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા, તે વિશે શંકરી પટલાણી શું કહ્યું? બરોબર, તો ગાઈસ અહીંયા છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 4-5 વાક્યોમાં ઉત્તર લખો. બકોર પટેલ કેવી રીતે કારેલાવટું બની ગયા? આગળ પણ આપણે જોયું જ છે ગાઈસ, તમે વિડીયો પોઝ કરીને લખી શકો. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે ગાઈસ. બકોર પટેલ ચોપાનીમાં કારેલાના ક્યાં વખાણ વાંચ્યા? તો આ બધા તમે ટેક્સ્ટબુક સોલ્યુશનના વિડીયો ઉપરથી તમે મેળવી શકો આ બધા ગાઈસ. પાઠ્યપુસ્તકના જે તમારે સોલ્યુશન છે સ્વાધ્યાયનું, એના વિડીયોઝ તમે આ પાઠ તમે ઓપન કરશો એટલે તમને આ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ છે એ ત્યાંથી પણ તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. બરોબર, એ ઉપરાંત વિસ્તૃતમાં માહિતી જો આ નોટબુકમાં લખવાના છે બધા પ્રશ્નો ત્યાંથી મળશે. આ વાર્તા વાંચો અને લાગુ પડતા પાત્રનું નામ, આઠમો પ્રશ્ન, તેમાં અહીંયા બકોર પટેલ, ગોપાલદાસ, સકરી પટલાણી, ગોપાલદાસ બકોર પટેલ અને બકોર પટેલ, આ રીતે ગાઈસ લખી શકો તમે. નવમું જોઈએ, તો આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ખોવાયેલું પચી જાય છે, તો કે ખાધેલું હજમ થઈ જાય છે. તો એવી જ રીતે બીજો, ત્રીજો, બરોબર. આગળ જોઈએ, 4 અને 5 અહીંયા છે. તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખી શકો વિદ્યાર્થી મિત્રો. આ તમારે ફકરો લખવાનો છે, અહીં જોઈ શકો છો. 11મું જોડણી સુધારીને લખવાની છે. 10 10 જોડણી સરસ મજાની છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. બીમારી, અઠવાડિયું, પરબીડિયું, બરોબર. આ રીતે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખવાના છે. વખાણ તો કે પ્રશંસા, સ્તુતિ, જરા તો કે લગાર કે થોડું, બરોબર. અહીંયા 11 11 વિદ્યાર્થી મિત્રો સરસ મજાના લખી શકો. આગળ જોઈએ, શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપવાના છે. તો કે ખૂબ, થોડું, ખોટું, સાચું, ફાયદા, ગેરફાયદા, કડવી, મીઠી, ના આવવું, જવું. ગાઈસ એ રીતે શબ્દ સમૂહ છે ગાઈસ. તો કે ઘરનો શરૂનો પરસળમાં જતો પહેલાંનો ખુલ્લો ભાગ એટલે કે ઓસરી. પછી અહીંયા રવૈયા. તો સરસ મજાના આઠે આઠ શબ્દ સમૂહ છે ગાઈસ, લખી શકો. 15મો પ્રશ્ન જોઈએ તો નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. વાત ઉપાડવી એટલે કે ચર્ચા શરૂ કરવી. ભરતે સભામાં પહેલી વાત ઉપાડી કે આપણે શાળાનું નવું મકાન બનાવવું જોઈએ. તેવી જ રીતે ગાઈસ બીજો, નખમાય રગનો હોવો, વાજતે ગાજતે માંડવે આવવું, આંખો પોળો થવી, જીદ લેવો, જીવ લેવો. આવી રીતે 6, 7, 8, 9 ને 10. 16મો પ્રશ્ન જોઈએ, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થભેદ લખો. તમે બધા વિદ્યાર્થી મિત્રો અહીંયા આઠે આઠ આપેલા છે. અમુક સ્વામાં જગ્યાના અભાવને લીધે થોડીક વધારાનું લખેલું છે વિદ્યાર્થી મિત્રો. વિડીયો પોઝ કરી અને નિરાતે જોઈ અને લખી લેજો, જોજો કંઈ ભૂલચૂક ન થાય. 17મો પ્રશ્ન, શબ્દોમાંથી ધ્વનિ છૂટા પાડીને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો એ પણ તમે અહીં જોઈ શકો છો. પાંચે પાંચ અહીંયા આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. 19મું, નીચેના શબ્દોમાં રૂરક અને રોવાણિક શબ્દ શોધીને લખવાનું છે. એ પણ સરસ મજાના ગાઈસ છે, તમે જોઈ શકો છો અહીંયા. 20મું, વાક્યોને કર્મણી પ્રયોગમાં ફેરવવાનું છે. સકરીબેને શ્રીખંડની વાત કરી તો કે સકરીબેનથી શ્રીખંડની વાત કરાઈ. મહેમાન લાડુ જમે છે, મહેમાનથી લાડુ જમાય છે. ગોપાલદાસે પત્ર લખ્યો, ગોપાલદાસથી પત્ર લખાયો. કૌશિક ગૃહ કાર્ય કરે છે તો કે કૌશિક દ્વારા ગૃહ કાર્ય કરાય છે. આ કશું બોલ્યા નહીં, બાથી કશું બોલાયું નહીં, બા, બરોબર. એવી જ રીતે 21મો પ્રશ્ન, ઉપરની વિગત અનુસાર અહીં આપેલા વાક્યોમાં ફેરફાર કરીને ખૂટતા સ્થાને ભરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો શું છે જોઈએ, મહેશે ગીત ગાયું તો મહેશે ગીત ગવાયું, બરોબર. અહીંથી આપણે લખવાનું છે. તો કે અલકા વડે ચોપડી વંચાઈ. અહીં સુરેશે પત્ર લખ્યો, સાધુ વડે ઉપદેશ અપાયો, ડૉક્ટરે દવા આપી અને મધુરમતી પક્ષી જોવાયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો 22મો પ્રશ્ન, નીચેના વાક્યોને કર્તરી પ્રયોગમાં ફેરવવાનો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. એટલે ટૂંકમાં એક્ટિવ પેસિવ છે, એને ઇંગ્લિશમાં વિદ્યાર્થી મિત્રો એક્ટિવ પેસિવ કહેવાય.
તો આગળ જોઈએ આપણે, આ સૂની ડોક મારાથી જોવાતી નથી, આ સૂની ડોક હું જોઈ શકતી નથી. તો અહીં બાકીના પણ ત્રણ છે, અધરવાઇઝ મીન્સ કે ટોટલ ચારે ચાર છે. આન્સર અહીંથી જોઈ શકો છો. 23મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. હું રડું જ કેમ, મારાથી રડાય જ કેમ? બરાબર. એવી જ રીતે ચોથો જોઈએ તો નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કે ચોપાનિયું, મેથી, કારેલું, પટલાણી, રવૈયા અને અમસ્તી. તો અહીંયા ગાઈડ આપેલું જ છે વિદ્યાર્થી મિત્રો, અમસ્તી, કારેલું, ચોપાનિયું, પટલાણીમાંથી રવૈયા, બરાબર. એવી જ રીતે અહીં પણ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનો આપણે આ બકોર પટેલના કારેલા પ્રયોગ પાઠ જોયો. તો વિદ્યાર્થી મિત્રો, આગળ એના પછી નેક્સ્ટ સાતમો પાઠ લઈને પણ હું તરત જ આવી જઈશ, બરાબર, એક જ દિવસમાં. તો બધા વિડીયોઝની સિરીઝ તમારે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ જ છે વિદ્યાર્થી મિત્રો. તમે જો વિડીયોઝ તમને બધા ન જડે તો તમારે પ્લેલિસ્ટમાં જઈ અને તમારું ધોરણ સિલેક્ટ કરશો એટલે તમને બધા વિડીયો મળશે. એમાં સ્ટેપ બાય સ્ટેપ તમારો પાઠનો વિડીયો છે એ તમારે ગોતી અને એમાંથી તમારે વિડીયો ઓપન કરીને લખી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન્ટ થઈ જજો, ત્યાં રોજ ઇંગ્લિશ ગ્રામરનો એક ટોપિક અપલોડ થતો હોય છે. ત્યાં રોજના સુવિચારો, બરોબર, ફેક્ટ ઓફ the day હોય છે, means importance of the day, દિવસનું મહત્ત્વ શું હોય છે, સુવિચાર. જો કોમ્પિટિટિવ લેવલની તૈયારી કરતા હોય તો તમારા માટે બેસ્ટ છે ટેલિગ્રામ ચેનલ પણ વિદ્યાર્થી મિત્રો સાથે સાથે જોઈન્ટ કરી લેજો, ઇન્સ્ટામાં ફોલો કરી લેજો. વિડીયોને મેક્સિમમ શેર કરજો, વોટ્સઅપ લિંકમાં, વોટ્સઅપ સ્ટેટસમાં રાખી અને વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી, કારણ કે શેરિંગ is caring વિદ્યાર્થી મિત્રો. જો તમે બીજાને મદદ કરશો તમારા મિત્રોને તો ગાઈઝ તમારો સ્કોર છે એક્ઝામમાં એ પણ સારો એવો વધી જશે વિદ્યાર્થી મિત્રો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.